આ વિડીયોમાં આપણે સનાતન હિન્દુ એકતા સમિતિ દ્વારા ભજન ચાલતા હતા, એટલે કે બજરંગ દળવાળા, તો તે પણ આપણે આ વિડીયોમાં જોઈશું. તો અંત સુધી આ વિડીયોને આપ જોયા રાખજો.
પ્રીતમજીની પ્રીતમાં બંધાણી, એની હું તો પ્રીતમજીની પ્રીતમાં બંધાણી.
જય માતાજી, કેમ છો બધા? આપણે જો સવાર સવારમાં નાના થવા માટે થઈ અને ડાય કરી લીધી છે, કેમ કે મોઢામાં દાંત નથી અને વાળ સફેદ હોય અને નાનું થવું છે તો ડાય પણ કરી લીધી છે. તો એવું છે કે જો નકરા સફેદ વાળ હોય તો સારા લાગે જ, પણ અડધા સફેદ થાય અને અડધા ન થાય ને ક્યાંય બહાર જવાનું થાય એટલા માટે થઈ અને ડાય તો કરવી જ પડે છે. શેલુભાઈ લઈ રહ્યા છે થાળી જમવાની.
હાલો બધા જમવા, બીજું શું?
હા, લઈને આવી રહ્યા છે જમવા.
આપણો ટાઈમ.
અને આપણે શાક બનાવી લીધું છે, કાચું છે, દહીં છે અને રોટલી પણ થઈ ગઈ છે. બાકી તો બધે મસ્ત અથાણા છે, બીજું ચટણી છે લીલી.
તો અમે રાધા દામોદર મંદિર છે, જે દામોદર કુંડ છે, ત્યાં રાધા દામોદરજીનું મંદિર છે, ત્યાં અમે હાંડો લખાવેલો. હાંડો લખાવવો એટલે કે પ્રસાદી લખાવવી, અને એ આપણને તારીખ આપે એ પ્રમાણે આપણે લઈ આવવાનો હોય છે. વાસણ ને બધું કાંઈ લઈ જવાનું હોતું નથી. પહેલાં તો આપણે લઈ જવાનું હતું, હવે એ લોકો તેના જ પેકિંગમાં આપણને આપે છે. અને ખૂબ જ સરસ મજાનો પ્રસાદ હોય છે, જે ખીરનો પ્રસાદ હોય છે અને એ ભગવાનને ધરાવે છે અને પછી આપણને આપે છે. તો તમે પણ લખાવી શકો છો અને ખૂબ જ સરસ મજાનો આ પ્રસાદ હોય છે કે એકદમ બાસુંદીથી પણ સરસ મજાની ખીર હોય છે. સ્વાદમાં પણ ભગવાનનો સ્વાદ એટલે તો ભગવાનની પ્રસાદીનો સ્વાદ એટલે તો કાંઈ કહેવા પણ હોય જ નહીં.
જય માતાજી. જો આજે આપણે બધા જ મસાલા કરી લીધા છે, ઘઉં પણ થઈ ગયા છે અને મસાલા પણ થઈ ગયા છે. હવે રહ્યા છે અથાણા બાકી. તો મસાલા થઈ ગયા છે એ હું આપને બતાવું છું, કબાટમાં મૂકી દીધા છે. જો આમાં રાઈ છે, બીજી રાઈ કિલો છે એ મૂકી દીધી છે. પછી આમાં ચટણી છે, અહીંયા ઉપર નામ છે રેશમ બટો કાશ્મીરી. આમાં પણ આમાં સાનિયા મરચું છે 1.5 કિલો. તેમજ અહીંયા છે તે આપણે
જૂની ચટણી છે કાશ્મીરી અને રેશમ પટો બે મિક્સ કરી દીધા છે. અને આ જીરું છે કિલો એક, આ હિંગ છે, બીજું હિંગ બાંધાની છે, એ પેકિંગ ડબલું છે એટલે તે પણ મૂકી દીધું છે. અને આમાં 1.5 કિલો હળદર છે, આમાં પણ 1.5 કિલો હળદર છે. આમાં મૂળો અને સેલમ છે એ બંને મેં મિક્સ કરી દીધી છે, આમાં એમ જ છે. અને આ જે ડબલું છે એમાં રાઈ, ધાણા જીરું વધારાનું, પછી બધા કુરિયા, વરિયાળી એ બધું જ તેમાં મૂકી દીધું છે. અને આમાં ધાણા જીરું છે, આ અલગ છે. કાશ્મીરી જૂનું મરચું છે તે પણ થોડુંક રાખ્યું છે. અને બાકી આ નવું મરચું. અને હવે જો આમાં મેં હિંગ રાખી દીધી છે જેથી કરી અને મરચું છે તે બગડે નહીં. અને જો તમે આ ડબલું જોશો ને તો અહીંયા નીચે તજ છે, અહીંયા એલચી છે, આમાં લવિંગ છે, આમાં કાળા મરી છે અને જાયફળ છે. એટલે આપણે બધું એક જ ડબલામાં આવી જાય અને ખોલવું હોય તો પણ આસાનીથી એને તમે આટો ખોલી શકો. આવી રીતે રાખ્યું છે અને આને તમે આટો ખોલી અને આમ જોઈ શકો છો. આવી રીતે પેક કરી એને ઉપર રાખી અને આટો મારી દેવાનો એટલે એકદમ પેક રહી. એટલે મરચાં બધા જ ભરાઈ ગયા છે, એટલે કે મસાલા બધા ભરાઈ ગયા છે, ઘઉં પણ થઈ ગયા છે. હવે ખાલી એક અથાણા બનાવવાના બાકી છે. હવે આપણે જો મસાલા બધું બનાવીને ભરીને થાકી ગયા, તો હવે રાત પડી છે, આપણે નાહી ધોઈ લીધું છે, તો હવે Icecream ખાઈ લઈએ એટલે એકદમ ઠંડા પણ થઈ જાય. તો જો આ અમારે લાલાનો ચોકો નટી Icecream છે, ખૂબ જ સરસ મજાનો મોટો બધો Icecream એના માટે લઈ આવ્યા છે. અને મારું છે અને એમનો છે ચોકોબાર. અત્યારે મસાલા ભર્યા છે મેં 5 વાગ્યાના અને Icecream એ ખાય છે.
Icecream ખાય છે અમે. Icecream અમે ખાઈ છીએ.
જો બબે Icecream એ ખાઈ રે હાથમાં છે. આપણું Icecream એટલે ગુલ્ફી. ચાલો તમે બધા પણ ખાવા. આ મેચ જોતા જવાનું ને.
તો આપને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ના જ ભૂલતા.
સરસ છે ને? કોણ તારો?
હમ.
હમ.
એણે મને એણે મને એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એ દ્વારે કાનો દ્વારે કાનો દ્વારે કાનો દ્વારે કાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એ શબરીનો રામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી મારા વાલા,
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને માયા લગાડી મારા વાલા.
એણે મને એણે મને એણે મને એણે મને એણે મને માયા લગાડી રે.
એણે મને માયા લગાડી રે.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુ. પ્રીતમજીની પ્રીતમાં બંધાણી.
નવરંગ ચુંદડી બંધાણી હો પ્રીતમની ચુંદડી બંધાણી.
પ્રીતમજીની પ્રીતમાં બંધાણી, એની હું તો પ્રીતમજીની પ્રીતમાં બંધાણી.
પ્રીતમજીની પ્રીતમાં બંધાણી રે, એની હું તો પ્રીતમની પ્રીતમાં બંધાણી.
મેનું એ હાથ મેનું માને જોડી મોતીની માલા તોડી.
એનો માને જોડી મોતીની માળા તોડી.
યે ઉતર્યા મારા તારા સવાણી, એની હું તો પ્રીતમજીની પ્રીતમાં બંધાણી.
ઉતર્યા રજવાડી રે, તેની હું તો.